જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા એક ગુનો દાખલ કરવામાં આવેલો છે જેનું જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો આઠ છ ત્રણસો અઢાર ચાર બાસઠ અને આઈટીએફની કલમ છાસઠ ડિગે ગુનો દાખલ થયો હતો જે બનાવની વિગત મુજબ જે આ કામના ફરિયાદી છે એમનું મહારાષ્ટ્રમાં એક પ્રગતિ એન્ટરપ્રાઇઝ નામનો એક પેટી હોય અને એની એકાઉન્ટ એક્સિસ બેંકની બ્રાન્ચમાં ખોલાવેલું હતું જેને અનુસંધાને એમાં જે તે વખતે એનું જે બેલેન્સ હતું એક કરોડનું ચુમ્માલીસ લાખ આશરે રૂપિયાનું હતું બેલેન્સ એમાં એક અજાણ્યા એકાઉન્ટમાંથી ટ્રાન્ઝેક્શન એમના એકાઉન્ટમાં થાય છે ત્રણ હજાર રૂપિયા આસપાસનું અને જેના આધારે ટાઈમ પછી એમના એકાઉન્ટને ફ્રીઝ કરવામાં આવે છે અને જે લોક કરવામાં આવે છે ત્યારબાદ એક અજાણ્યા નંબર જેમાં પ્લસ ફોર ફોર કોડ હોય એવા અજાણ્યા નંબર ઉપરથી એમને એક કોલ વોટ્સઅપ કોલ કરવામાં આવે છે અને ત્યારબાદ એવું જાણવામાં આવે છે કે જો આપનું એકાઉન્ટ કોઈ ફ્રીસ થયેલું છે એને અનફ્રીઝ કરાવવા માટે કરાવવું હોય તો અમને અહીંયા રૂબરૂ મળો અમદાવાદ મળો અથવા તો જામનગરમાં મળો આ પ્રકારના ને એવું આવતું હોય છે એમને ધમકી આપવામાં આવે છે ત્યારબાદ તેમની વાત ના માનતા અમને એવી પણ ધમકી આપવામાં આવે છે કે જો આપ આ રીતનું અમને મળવા નહીં મળો તો કોઈ અમારી સાથે ફાઇનાન્શિયલ વ્યવહાર નહીં કરો તો આપના વિરુદ્ધમાં ઈડીનો કેસ અથવા તો મની લોન્ડરિંગ બાબતના કેસ દાખલ કરવામાં આવશે આ પ્રકારની ધમકી આપી અને એની પાસે દાણા પડાવવામાં પ્રયાસ કરવામાં આવેલો હતો આ બાબતની ફરિયાદ દાખલ થતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ કામના જે આરોપી છે જેમને આ વ્યક્તિને ફોન કરેલો હતો છેલ્લો જામનગરમાં મળવા માટેનો એ વ્યક્તિને શોધીને પકડી પાડવામાં આવેલું છે જેનું નામ છે દર્શિત કિશોરભાઈ કાગડા આ જે આરોપી દર્શિત છે એ જામનગર જામનગર ખાતેથી એને અટક કરવામાં આવેલો છે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે અને એને આગળના પોલીસ રિમાન્ડ વળવા માટે તજવીજ હાલ ચાલુમાં છે તો આ બાબતમાં મેઇન ખાસ તો લોકોને એ સૂચના કરવાની કે જ્યારે આપનો કોઈ પણ એકાઉન્ટ આપનું ફ્રીઝ થાય અનફ્રિઝ થાય ત્યારે ક્યારેય પણ પોલીસ આ રીતના કે પોલીસ અથવા કોઈ પણ બેંક કે કોઈ પણ લો એન્ફોર્સમેન્ટ એજન્સી બારોબાર આવી રીતના ક્યારેય પણ ફોનથી કમ્યુનિકેશન અનફ્રિઝ કરવા માટે કહેતા નથી અથવા તો અનફ્રીઝ કરવા માટે ક્યારેય કોઈ પણ આ રીતે નાણાકીય વ્યવહાર કરવામાં આવતો નથી જે પણ કમ્યુનિકેશન હોય છે એ કોર્ટ મારફતે અને લગત પોલીસ મારફતે લેખિત કમ્યુનિકેશન કરવામાં આવતું હોય છે જે આ પ્રકારનો કોઈ પણ બાબત આપના ધ્યાને આવે તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો અથવા તો નજીકના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો જોઈએ આ સમગ્ર બનાવ આશરે બે મહિના આસપાસમાં બનેલો છે આની પહેલાં ક્યારે આવા બેંક એકાઉન્ટમાં ફોન કરેલું છે તે બાબતની તપાસ હાલ ચાલુ છે